વાત કરીએ અમદાવાદની, તો બી ડિવિઝન ટ્રાફિક ક્રેન અને ટ્રાફિક પોલીસની ઉઘાડી લૂંટ સામે આવી છે. ટ્રાફિકના કર્મચારીઓને કોઈનો ડર ન રહ્યો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ટ્રાફિક DCP સક્રિય હોવા છતાં અમુક કર્મચારીના લીધે બદનામ થઈ રહ્યા છે. ટ્રાફિકના નિયમોના નામે વ્યાપાર થઈ રહ્યો છે અને જાણે કોઈ પણ પ્રકારનો ડર જ ન હોય તે રીતે બેફામ ટ્રાફિકના નિયમોના નામે લૂંટ ચલાવવામાં આવી રહી છે.
વ્યાજબી કરી દો ને યાર.
બાપુ, એની ગાડીમાં 3700 રૂપિયાના ઈ ચલાન બાકી છે. કેટલાનું?
સ્વિગી ચલાવે યાર.
કુછ બી ચલાવે છે, પણ 3700 રૂપિયાનું ઈ ચલાન બાકી છે અને 750 રૂપિયા એના છે. એટલે આમાં બી 250 રૂપિયા ઓછા કરી દે, આના ખાલી 750 રૂપિયા ભરી દે. 500 નો પાર્કિંગ, 250 ટોરિંગ ચાર્જ.
સમજીને કરી દો ને યાર.
હવે સમજીને ભાઈ, આના દંડ તો ભરવા પડશે. જો આગળના બાકી છે વો નહીં ગણજો. 3750 રૂપિયા બાકી છે. 2000 ઉપર નાનું હોય ને આગળનું જમા લેવાનું ઓર્ડર છે.
અરે આપણા ત્યાં જ બોલો ને, વ્યાજબી કરી દો.
750 ભરી દે ને યાર.
500 ભરી દો ને પત્તી.
ના, બહુ એવું ના ચાલે યાર.
હા.
ચડી ગયા મોટા ભાઈ.
આ તો આ ભૈયા આવે છે, એના માન રાખીએ. તો એને બોલો કે આ મેમા ભરાઈ દે, એક એક બે બે કરી કરીને. તો એક પૈસા આજે બજાર ભરી દે, 500 ભરીને નીલ કરાવી દે. તો કોઈ દાડા લપટાઈ જાય ને તો ગાડી જમા થઈ જાય તાત્કાલિક.
મેમો આપ્યો કે પૈસા આપ્યા?
પૈસા.
કેટલા આલ્યા?
750 કીધો તો 500.
500 આપ્યા. મેમો ના આલ્યો?
ના. તમારે?
આપણે આપ્યા, બરોબર છે.
હા, આપણે પંચવટીની પાછળ એક લવ ગાર્ડન નહીં, લવ ગાર્ડનની અંદર જ બેઠા. અમે ગયા હતા દવાખાને, એટલે પાટાના અંદર જ મૂકેલી હતી, ત્યાંથી ઉપાડી લીધી.
પાટણ અંદરથી લઈ લીધી.